હા, આપણા દરેકના જીવનની અંદર ધર્મ કરીએ, ભક્તિ કરીએ, અમે કોઈક સારું કામ કરીએ, અન્ય રીતે વિચારીને આપણે ભગવાનની સાથે બી પ્રેમ કરવાનું કહીએ છીએ, પણ આપણે સ્વાર્થ ન કરીએ. ડર હોય, ભય હોય, સંકટ એવો લાગે કે આપણે આમ થવાનું, એના કારણે આપણે બધી રીતે તિથિ વિધિના આધારે આપણે પ્રેમ કરવા ભગવાનને જઈએ. નિસ્વાર્થ પ્રેમ નહીં, સ્વાર્થ. અને એ સ્વાર્થમાં આપણે કેવું કરીએ કે હે, મારો પહેલો નંબર આવશે તો ભગવાનને કિલો પેડા ચડાવી દઈશ, અથવા આપણે એમ વિચારીએ કે મને નોકરી લાગે તો હું એક નારિયેલ ફોડી આવી, માતાજીની ચુંદડીઓ આ થઈ જાય, છોકરો આવી જાય ચુંદડી ઓઢાડી દે. અન્ય જે વસ્તુઓથી ને કામનાઓથી જે કંઈ ભક્તિ ભગવાન પાસે જઈએ એને સ્વાર્થી કહેવાય. એ સ્વાર્થ પ્રેમ નહીં, નિષ્કામ પ્રેમ. નિષ્કામ પ્રેમ કેવો કહેવાય તમને ખબર છે? પ્રેમમાં બી આપણે બધા અતૂટ પ્રેમ નથી થતો, ભગવાન પ્રત્યે તો અતૂટ રહેવો જોઈએ. સંસારમાં સ્વાર્થી રહે, વ્યવહાર પૂરતો કરીએ, આમને સામને કરે તો કરીએ, નહીં તો એ વાત નહીં. પણ જે ઈશ્વરને ગમે છે એ પ્રેમ કેવો હોય છે? જેવી રીતને હું તમને એક વાત બતાવું, એક મકોડો હોય છે, એ જ્યારે કોઈને પણ ડંખ મારે અને તમે એને છોડાવો, બહુ આપણને જલન થાય એટલે આપણે છોડાવવા જઈએ તો એ છોડે નહીં, એનો ડંખ નહીં છોડે, એ પોતેથી ને કપી નાખે તો કપાઈ જશે, પણ પેલું બટકું ભર્યું હોય ને એ ના છોડે. એવો મકોડા જેવો પ્રેમ ભગવાનના ચરણ પકડી રાખવા વાળો અને નિષ્કામ સ્વાર્થ વગરનો પ્રેમ કેવો હોય જે આપણને પરમ સુખ આપે. હા, આપણે કોઈ બી કામ કરીએ, ધ્યાનમાં બેસવું છે, ચાલો ધ્યાનમાં બેસવા માટે આપણે ટાઈમે બેસવા માટે આસન લગાવીને એટલા ઉતાવળા થઈએ, પણ પ્રેમ ના હોય તો આપણને અનુભવ નથી થતો. ધ્યાનમાં બી પ્રેમ જોઈએ. કોઈ પરમાર્થ સેવા કરીએ તો એમાં બી પ્રેમથી થવાય છે. પ્રેમ ન હોય તો આપણે થાક લાગે અને આપણે પછી એને કર્યું ન કર્યું જેવું લાગે. અને જો તમે ભાવથી ભોજન કરો તો એ હજમ બી થઈ જાય, કોઈ બી વસ્તુ ખાઈએ. પણ આપણે પ્રેમથી ભોજન નથી કરતા ને તો એ હજમ નથી થતું. એટલે હર વસ્તુમાં પ્રેમ, અને એ પ્રેમની શાખામાં આપણે શીખવા મળે. ગોપીઓનો પ્રેમ ભગવાન કૃષ્ણ જોડે, રાધાનો પ્રેમ કેટલો પ્રેમ, જેની અસીમ સીમાની એટલો બધો પ્રેમ રાધાને ભગવાન પ્રત્યે. અને અનેક ઉદાહરણ છે ભગવાનને પ્રેમનું. તો એવો જ એક પ્રેમનું ઉદાહરણ બિના સ્વાર્થનો. એકવાર એક પંડિતજી હતા, એ બહુ સરસ ભાવથી પૂજા કરે, પ્રેમથી ભોગ લગાવે અને ધ્યાન કરતા કરતા સૂઈ જતા અને છ ઘરે ભિક્ષા માંગીને જે મળે એ ભગવાનને ભોગ લગાવીને ખાતા. પણ એક દિવસ સપનામાં ભગવાને કહ્યું કે પંડિતજી, આ રોજ રોજ સુખા તું રોટલા મને ખવડાવે, મારું ગળું કેટલું કોમળ અને આવા રોટલા મારા ગળામાં વાગે છે, તું એમ કર, પેલો સામે હવેલી વાળો છે ને શેઠ, એના ઘરે જાજે અને એ તને ભિક્ષામાં માંગવા જે માખણ માંગી આવજે, એટલે મને માખણ કેટલું ભાવે તને ખબર નહીં, એટલે માખણ લઈ આવજે. પંડિતજી સવારે ઉઠ્યા, નિત્ય કર્મ કરી લીધો, ભગવાનની સેવા પૂજા થઈ અને પંડિતજીને થયું કે હવેલી વાસે મારે માખણ માંગવા જવું પડશે. એટલે પંડિતજી ગયા અને શેઠાણીને પાસે કહ્યું કે મારા ભગવાનને ભોગમાં થોડું માખણ આપો ને. એટલે લઈ આવ્યા. માખણ લાવીને ભગવાનને રોટલા ઉપર લગાવીને ભોગ લગાવ્યો અને ભગવાનને ભોગ લગાવ્યો એટલે કીધું, એટલે આપ્યું. પંડિતજીને થયું કે ચાલો ભગવાનનું સપનું પૂરું કર્યું મેં. અને જેવા જ પાછી નિત્ય કર્મ કરી ધ્યાન કરીને સૂઈ ગયા એટલે પાછા ભગવાન આવીને કહે છે કે પંડિતજી આજે માખણ લાવ્યો, મને મિશ્રી વગર માખણ ક્યાં ભાવે છે, એટલે થોડું મિશ્રી બી હવેલીમાં જઈને માંગીને લાવજે. એટલે પંડિતજી પાછા ભગવાનના ધ્યાન કરી નિત્ય કર્મ કરી અને શેઠાણીની પાસે ગયા કે થોડું મિશ્રી માખણ બે આપજો. એટલે લાવ્યા ભોગ લગાવી દીધો અને ભગવાનને બહુ ભાવ્યું, ખુશ થયા ભગવાન. અને જેવા પંડિતજી નિત્ય કર્મ કરીને સૂતા એટલે તરત ભગવાન સપનામાં આવીને કીધું કે તને ખબર છે માખણ ને મિશ્રી તો ભાવે જ છે, પણ થોડું ઘી એ માંગી આવજે ને તો મને ઓર મજા આવશે. એટલે પંડિતજી સવારે ઉઠીને ભગવાનને કીધું, ભગવાન આ રોજ રોજ તમે મિશ્રીને માખણ કરો છો ને એ મને નથી જોઈતું હવે, અને જો તમે આવું મંગાવ્યા કરશો ને મારે તમારા માટે ત્યાં હવે ઘી લેવા જવું પડે, એવું કરે કે તમે અહીંયા ઉઠો અને એના હવેલીને ઘરમાં રહેવા જાઓ, હું રોજ રોજ તમારા હાટું નહીં માંગુ. એટલે ભગવાન એકદમ પ્રગટ થઈને કીધું કે પંડિતજી તું રૂખી સુખી ખવડાવશે ને ચાલશે, મને માખણ વગર બી ચાલશે, મિશ્રી વગર બી ચાલશે, અને ઘી તો મારે બિલકુલ નહીં જોઈએ, પણ તું અહીંયાથી મને નહીં કાઢ, કારણ કે તું જેટલો મને પ્રેમથી ભોગ લગાવે છે ને એ શેઠ શેઠાણીમાં મારા પ્રત્યે પ્રેમ નથી, અને પ્રેમ વગરનો ભોગ લગાવે તો એ ભગવાન આરોગતા નથી. એટલે પ્રેમના કારણે શબરીબાએ બોરથી ભગવાનને રીઝાવી લીધા.
મીઠા.
તમે નથી જાણતા કેટલો પ્રેમ શબરીનો કે બોર બી ભગવાને ભોગ લગાવી દીધો, એ પ્રેમની નિશાની છે. સુદામાને તાંદુલ લઈ ગયા, ભગવાને મુઠ્ઠીભર તાંદુલથી કેટલો લોક આપી દીધા. તો આપણે એ પ્રેમ જોઈએ ભગવાનને, અને એટલે શ્રી માતાજી ભજન ગાતા હતા. અને તમને બધાને ખબર છે, તમે બી સાથ આપજો. ભાવ કા ભૂખા હું મેં ઓર ભાવ હી એક સાર હૈ, ભાવ કા ભૂખા હું મેં ઓર ભાવ હી એક સાર હૈ, ભાવ સે મુઝકો ભજે તો ભવ સે બેડા પાર હૈ, ભાવ સે મુઝકો ભજે તો ભવ સે બેડા પાર હૈ. શ્રી માતાજી કહેતા ભાવ કા ભૂખા. ખરેખર ભગવાન ભાવના ભૂખા છે અને ભાવથી ભગવાન રીઝી જાય છે. ભગવાનને રીઝાવવું એ જ આપણા જીવનમાં આપણે ભગવાનને રીઝવવાનો કેટલો અનેરો આનંદ અને સુખ ભક્તિનું મળે છે. પણ એ વિષય તમે સમજો, જાણો અને કરો તો જ આપણો ધર્મ ગ્રંથોના આધારે એ આનંદ આપણને પણ મળી શકે છે, જે શબરીબાઈને ભગવાનનો આનંદ મળ્યો હતો. કારણ કે આપણે બધા આ પ્રેમની પરાકાષ્ઠા આ લોકોની પાસેથી જ આપણને મળે છે. જેમ મકોડાનો પ્રેમ કેવો એક ડંખ મારે એ કપાઈ જાય પણ છોડે નહીં. આપણને ભગવાન સાથે મકોડા જેવો પ્રેમ હોવો જોઈએ. ભલે જે થાવું હોય, બુરાઈ કરવા વાળા સંસારમાં ઓછા નથી, બધા મળશે. તમારી નિંદા ચુગલી બધા કરશે, પીઠ પાછળ કર્યા જ કરે, પણ આપણે ભગવાનનો પ્રેમ મકોડા જેવો રાખવાનો, તો ભગવાન પરીક્ષા પણ લે તો આપણે પાસ થઈ જઈએ. કારણ કે આજે સંસારની અંદર તમે જુઓ છો કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ એટલો બધો અન્યાય થઈ રહ્યો હતો પાંડવો સાથે, એટલે ભગવાનને એક પાંડવોને કહ્યું કે મને એકવાર દુર્યોધનને સમજાવવા જવા દો, ખાર માની જાય તો યુદ્ધ ન થાય, યુદ્ધ કોઈ સારું નથી. અને હકીકત આજે ઇઝરાયલનું યુદ્ધ થાય છે, કેટલું બધાનું બેઘર થઈ જાય છે અને લોકો, કેટલી મહિલાઓ વિધવા થઈ જાય છે, બાળકો અનાથ થઈ જાય છે, યુદ્ધમાં પુરુષો જ જાય છે અને એના પછીનું ભવિષ્ય શું એ તમે સમજી શકો છો. એમ જ ભગવાનને ચિંતા થતી હતી કે યુદ્ધ ટાળું જાય તો બહુ સારું, રોકાઈ જાય તો સારું, યુદ્ધ ન થવું જોઈએ. એટલે ભગવાને પાંડવોને કહ્યું કે તમારી ઓરતે હું શાંતિ દૂત બનીને એકવાર હસ્તિનાપુર જઈ આવું. અને પાંડવોને પણ ભગવાનના હરેક વચન ઉપર વિશ્વાસ હતો, એટલે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આવ્યા હસ્તિનાપુર. બધાએ સ્વાગત કર્યું અને વાત સમજાવી કે દુર્યોધન, તું પાંચ પાંડવને કંઈ જ નહીં જોઈતું તારી પાસેથી, તું ખાલી એમને પાંચ ગામ બી આપી દે ને તો બી ચાલશે, પાંચ ગામમાં એ લોકોને સંતોષ થઈ જશે, આવું ના કરીશ. પણ દુર્યોધન કે હું સોયની નાકા જેવું પણ નહીં આપું, મારે કંઈ જ નથી એ લોકોને આપવું. અને એવી રીતે દુર્યોધને ભગવાનનું બી અપમાન કરી દીધું. અને ભીષ્મ પિતાનું પણ ના સાંભળો, વિદુરજી વિદ્વાન એમનું પણ ના સાંભળો. અને આપણે દૃષ્ટાંત તો કહેવાનું જ શું, એમના પિતાજી તો પુત્ર મોહમાં હતા, એટલે દુર્યોધન જેમ કે એમ રાજા પર પદ પર બેઠેલા એવા ધૃતરાષ્ટ્ર રાજાનું નહીં, પણ હકીકત તો દુર્યોધનનું જ કયા કરતો હતો. એટલે આ તો યુદ્ધનો બની ગયો મોલ.
પણ તો બી ભગવાને શાંતિ દૂત બનીને સંદેશ આપ્યો, પણ કોઈ નહીં સાંભળ્યો. તો બી શકુનીને એમ હતું કે ભગવાન અગર આપણા પક્ષમાં આવી જાય તો યુદ્ધમાં આપણી જીત થશે. એ અંદર અંદર એમની એવા જ વિચારો ચાલતા હતા. એટલે દુર્યોધનને કહ્યું કે ભગવાન ખુશ થાય અને આપણામાં આવી જાય એવી તું કામ કર. તો એમને 56 ભોગ બનાવ્યા. 56 ભોગ કેટલા બધા હોય છે, એ 56 ભોગ ભગવાનને ભોગ લગાવવા માટે બનાવ્યા. અને દુર્યોધને કહ્યું કે ચાલો પ્રભુ, તમારા માટે 56 ભોગ લગાવ્યા છે, બનાવ્યા છે. ભગવાન કે મારે નથી ખાવું, મારી શાંતિ દૂતનો સંદેશ મારો ઠુકરાવી દીધો, અને જો તને યુદ્ધ તૈયાર હોય, યુદ્ધ જ કરવું છે, અને હું તો ધર્મની સ્થાપના માટે છું, હું તો માનવ માનવને જોડવાનું કામ કરું છું, માનવને તોડવાનું નહીં. જેમ આજના સમયમાં સદગુરુદેવ શ્રી satpal ji maharaj જી માનવ ધર્મનો એ જ સંદેશ છે કે હિન્દુ, મુસલમાન, શીખ, પારસી, જૈન અન્ય થતા પહેલા આપણે દરેક માનવ છે તો માનવનો વાસ્તવિક ધર્મ જાણવો જોઈએ અને માનવ માનવને જોડવાનું કામ છે. એટલે કીધું મુઝ મેં રામ તુજ મેં રામ સબ મેં રામ સમાયા. એટલે આપણા દરેકની અંદર ઈશ્વરને માનવમાં માની અને માનવ માનવ સાથે જોડાવાનું કામ છે. પણ આ જ વસ્તુને ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ દુર્યોધને નકારી દીધો. એટલે ભગવાન ત્યાંથી નીકળી ગયા કે હવે હું 56 ભોગ બી નહીં, પણ ભગવાનને અતિશય કામમાં મોડું થયું અને ભૂખ બી લાગી હતી તો વિદુરના ઘરે પહોંચી ગયા. ત્યાં ગયા અને વિદુરજી તો રાજમહેલમાં હતા, એટલે ભગવાન પહેલા પહોંચી ગયા. અને વિદુર રાણી જુએ છે કે અરે, આ મારા ઘરે ભગવાન સ્વયં પધાર્યા, કૃષ્ણ ભગવાન પધાર્યા. વિદુર રાણી તો એટલા પાગલ થઈ ગયા અને જોઈને ભગવાનને જોઈને પ્રેમ મગ્ન બની ગયા. એ પ્રેમ મગ્ન બી પાગલ, અને એ ભગવાનનો પ્રેમ, અને એને તો કેટલો પવિત્ર પ્રેમ, અને એને વિદુર રાણીને જોઈને ભગવાન બી ખુશ થઈ ગયા. ભક્તોના ઘરે ભગવાન આવે એ પ્રેમનો સંબંધ છે અને એ તો કહેવામાં જ ના આવે, એના શબ્દો જ નથી. અને ત્યારે વિદુરાણીને ભગવાનનું સ્વાગત કર્યું, ભગવાનને બેસાડ્યા અને ભગવાન એટલું જ બોલ્યા કે મને બહુ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું હોય તો આપો, અને હું ભૂખો આવ્યો છું. વિદુરાણીને એટલો બધો પ્રેમ જાગ્યો અને એ પોતે ઘરમાં જોવા લાગ્યા તો એમના ઘરમાં કેળા હતા. ભગવાનને કેળા આપવા લાગ્યા અને ભગવાનને હાથમાં દેતા જાય અને ખાતા જાય ભગવાન બી, અને વિદુરાણી દેતા જાય અને ભગવાન ભોગ લગાવતા જાય છે. અને એટલામાં શું પ્રેમમાં ને પ્રેમમાં વિદુરાણીએ ઉલટું કામ કરી નાખ્યું, સાર ફેંકવા લાગ્યા ને ભગવાનને છિલકા આપવા માંડ્યા. એટલો પ્રેમમાં ભગવાન બી છિલકા ખાવા લાગ્યા, છાલ ખાવા લાગ્યા અને ભગવાન બી સારને ભૂલી ગયા અને આ પ્રસંગમાં સમય બી ભૂલી ગયા. અને એટલામાં રાજ દરબારથી વિદુરજી ઘરમાં પ્રવેશ કરે છે.
અને વિદુરજી આ દ્રશ્ય જોઈ ગયા એટલે વિદુરજીથી ના રહેવાણું. વિદુરજી ગુસ્સે થાય છે પત્ની પર, વિદુરાણી પર. આ શું કરે? આવા મહેમાન આપણા ઘરે હોય અને તું આવા છિલકા છાલ ખવડાવે છે? ઇતને માહી વિદુર ઘર આએ, વિદુરાની પર બહુત રિસાએ, એસા પાહુના આવના, આજ હરિયાએ વિદુર ઘર પાહુના. આવા મહેમાન કઈ આપણા ઘરે હોય અને આ પ્રભુ આવા આવ્યા અને તું છાલ ખવડાવે છે? બહુ ગુસ્સે થાય છે, રિસાય છે. સાચો પ્રેમ વિદુરાણીનો. અને આ જોઈને ભગવાન વિદુરજીને કહે છે, એ સંદેશો આપણને બધાને કહે છે. આ ભગવાન કૃષ્ણ સ્વયં વિદુરજીને કહે છે કે હે વિદુર સુનો, સુનહુ વિદુર હમ ભાવ કે ભૂખે, ભાવ બિના સાર વ્યંજન રૂખે, એસા સ્વાદ ન આવના, આજ હરિયાએ વિદુર ઘર પાહુના, આજ હરિયાએ વિદુર ઘર પાહુના. વિદુરજીને સંદેશ આપ્યો એ આપણને બધાને આપ્યો. અર્જુનને જેમ પ્રેમ હતો ને એમને સંદેશ વિરાટ રૂપનો આપ્યો. ભગવાને દિવ્ય ચક્ષુ આપીને અર્જુનને ભગવાનનું વિશ્વરૂપ દર્શન કરાવ્યા. એવો જ પ્રેમ અર્જુનનો અને એના કારણે વિશ્વરૂપના દર્શન થયા. ભગવાનનો સંદેશ છે કે હર માનવ પોતાની અંદર ત્રીજી આંખ ખોલાવે, ગુરુ જ્ઞાન લે, યોગેશ્વર જેવા સદગુરુ મળે તો વિશ્વરૂપના દર્શન આપણે દરેક માનવ પ્રાણી કરી શકીએ. એ સંદેશ ભગવાને અર્જુનને આપ્યો, એવો સંદેશ વિદુરજીને આપે છે ભગવાન. અહીંયા કહે છે કે હે વિદુર સુનો, સુના હું વિદુર હમ ભાવ કે ભૂખે. જેમ શ્રી માતાજી કહેતા કે ભાવ કા ભૂખા હું મેં, એ જ રીતે ભગવાને કીધું કે વિદુર ભાવથી મને જે કંઈ આપે એ મને સ્વીકાર છે અને ભાવ વિના બધું જ બેકાર છે. અને આમ કરીને વિદુરજીને શાંત કરે છે ભગવાન કૃષ્ણ. પ્રેમથી કહે છે કે હવે ચાચી કંઈ બનાવશો? એટલે ચાચી ઊભા થયા, વિદુરાણી ઊભા થયા અને મકાઈની રોટી અને શાકભાજી, આપણે જેને ભાજી કહીએ એને શાક કહીએ, શાક એટલે બધી ભાજી આવી જાય, એવી ભાજીનું શાક બનાવ્યું અને ભાજીને મકાઈની રોટી બનાવીને ભગવાનને ભોગ લગાવ્યો છે. એટલો પ્રેમ વિદુર અને વિદુરાણીનો છે. ભગવાન ખુશ થઈ ગયા. હકીકતમાં જે કો ભગવાન સાકાર હોય અને ભોગ લગાવવા મળે એ બી એક પ્રેમ વગર નથી સમજાતું. અને આ જે ભાવ અને પ્રેમનું વર્ણન ઇતિહાસ બની ગયો, એમને અમર કરી દીધું શાક રોટલાથી. આપણા જીવનમાં આવો પ્રેમ બી હોય, રોટલા શાકનો ભોગ લગાવવાની ઈચ્છા હોય તો બી બહુ મોટી વાત છે, પણ હોતી જ નથી. આજે તો આપણે બીજાનું હડપવામાં જ રેડી રહીએ, કોઈનું હું આપે ને કોઈનું શું. આપણે કોઈની સેવા, ભાવ, પ્રેમ પતિ પત્નીમાં બી નથી રહ્યો, ભગવાનનો પ્રેમ તો દૂરની વાત રહી. આ તો શંકા પત્ની પતિ પર કરે, સમજી ગયા ને કે વધારે કહું એટલે આવી શંકા વાળો પ્રેમ ના કરો. સંબંધોમાં બી પ્રેમ નિખાલસ કરો. તમારા ઘરમાં કોઈ સમસ્યા એટલે બને કે તમે સાથે બેસીને ચર્ચા નથી કરતા, પ્રેમ નથી કરતા, નિયમ નથી બનાવતા. એટલે આપણી નાની નાની વાતોથી ભગવાનની પ્રેમ તો બહુ અનંત ગણો પ્રેમની જરૂર હોય છે. અને એવી નિખાલસ પ્રેમ વિદુરાણીનો મળે છે. તો વિદુરાણીના પ્રેમની વાત સાંભળતા મને એક ભાઈએ સવાલ કર્યો મને કે ભાઈજી મારો એક સવાલ છે. તો મેં પ્રેમની બધી વાત, સત્સંગની વાત સાંભળી એટલે કહ્યું કે ભગવાનને ભક્તિ કરીએ, પ્રેમ કરીએ તો જ અમારી રક્ષા કરશે. અમે નથી કરતા ભક્તિ, અમને નથી ગમતી ભક્તિ ભજન ભગવાન, તો શું કરવાનું? તો બહુ જ સરસ એ ભાઈનો સવાલ હતો. પણ એ ભાઈની જે સમસ્યા હતી એ સાંભળીને મેં કીધું, ભાઈ ભગવાન તો બધાની જ કરે, ભગવાન ક્યાં ભેદભાવ રાખે, કરે જરૂર, પણ કેવી રીતે? જે આપણી સામે, આપણા ઘરની સામે પડોશીનો છોકરો પડી જાય તો તમે એને કેવી રીતે ઉઠાવો? તો અમે તો કે ઘરના આંગણેથી જ ઊભા રહે તો કે જા ઘરે ઊભો થા એમ કરીને મોકલી દઈએ. તો અને તમારો ખુદનો છોકરો તમારી સામે રોડ પર પડી જાય તો તમે શું કરો? ઓહો ભાઈજી, અમારા છોકરાને તમે ગોદમાં ઉઠાવી લઈએ, ઝાડી દઈએ અને કેટલો પંપારીએ અને સમજો ને તમે, બસ આ જ છે. તમે ભગવાનને પ્રેમ કરશો તો તમારો પ્રેમ હશે તો તમારા છોકરાની જેમ ભગવાન તમને પ્યાર દુલાર આપશે, તમારા દુઃખમાં સાથ આપશે. અને જો તમે ભગવાનને પ્રેમ ને કરો, ભગવાનને યાદ ને કરો, તો ભગવાન તમારી સાથે પડોશીના છોકરાને તમે જેવી રીતે ઘરે મોકલો એમ જ ભગવાન તમારી સાથે કરશે. હવે વિચારો તમે કેમ કરવા માંગો છો? સાચો પ્રેમ ના હોય ત્યાં સુધી કોઈ પ્રકારનું આપણી સાથે હોતું નથી ભગવાનનો સંબંધ. આપણે કૈયા કરીએ બધાને, અને આપણે તો હર વસ્તુ કરીએ એટલે 10 ઘરે ના કહીએ ત્યાં સુધી તો આપણા પેટમાં વાત ટકતી જ નથી. એક વ્રત શું કરી દઈએ ભગવાનના નામે, પણ એ બી તમારે સ્વાર્થ માટે જ કર્યું હોય વ્રત. આગલા વર્ષે મારા વાળ ઉતરતા ઓછા થઈ જાય ને તો ભગવાન હું 1 કિલો તેલ ચડાય છે. બધા આવા આવા વ્રત લઈ આપણા પોતાના સ્વાર્થના. અને આવા વ્રત કઈ ભગવાનનો પ્રેમ કહેવાય? અને આપણે એમાં પાછો ભક્તિનો તાર જોડવી દઈએ. તમે અધર્મ નહીં કરો ભાઈઓ બહેનો, પ્રેમ કરો. એટલે સંતો આપણને ચોખ્ખી ભાષામાં ધર્મ ગ્રંથ સમજાવે છે કે પ્રેમ હોય તો હરિ પ્રગટ થઈ જાય. પ્રેમથી ભગવાન અનેક રૂપ લીધા ભક્તોના માટે, તમે સારી રીતે જાણો છો. એટલે આપણે પ્રેમ દ્રૌપદી જેવો, મીરાબાઈ જેવો, રાધા જેવો અને નિખાલસ પ્રેમ અર્જુનનો, એનો સ્વભાવ કેટલો સારો, જેના કારણે ભગવાને વિરાટ રૂપ પ્રગટ કરવું પડ્યું. તો એ વાત ના ભૂલશો. તો આપણા હરેક દુઃખમાં ભગવાનને સાથે પ્રેમ કરવાથી આપણું દુઃખ બી ઓછું થઈ જાય છે. અને આપણા કર્મનું દુઃખ જેટલું હશે તો ભોગવવું જ પડશે, અને એને ઓછું કરવું હોય તો ભગવાનને પ્રેમ કરી ધ્યાન કરો, ભજન કરો અને સુમિરણ કરો, ભગવાનનું જ્ઞાનને જાણો, અને તો આપણા જીવન જીવન સાર્થક થઈ શકે. બીજો કોઈ ઉપાય નથી. અને આ પ્રેમ જ આપણને જીવન સરસ બનાવી દે. બધું તણાવ, ટેન્શન, મારું ને તારું ને ઓલું રહી ગયું, પેલું છૂટી ગયું, પેલાને રાજી કરો, આ બધી ઝંઝટ છોડો, ભગવાનને રાજી કરો, બધું જ આવી જશે. અને ભગવાન રાજી તો બધું સંભાળી જશે. તો આ પ્રેમોની સાથે લાસ્ટ વાત, ઓધવજીની પાસે આત્મજ્ઞાન હતું, તત્વજ્ઞાન હતું, ભગવાનને એ જ્ઞાનથી ધ્યાન કરી શકતા હતા. પણ એને ભક્તિ પ્રેમ શીખવા માટે વૃંદાવન મોકલા, ગોકુલ મોકલા ગોપીઓની પાસે. એટલે વિદુરજીને જેવો જ એમને પણ સમજાવે છે ઓધવજીને. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જેવું કહ્યું, વિદુરજીને જેવું કહ્યું, એવો ઓધવજીને સમજાવે છે કે જ્ઞાન હોય તો બી પ્રેમ જરૂરી છે. આજે ગુરુ મહારાજથી જ્ઞાન લીધું, એમનો આદેશનું પાલન કરીએ, પણ એમની સાથે પ્રેમ હોય તો આપણે આપ આપણા સત્સંગ પ્રચાર આપણે આપ તમે મોબાઈલમાં સત્સંગ સાંભળશો, સાંભળો છો? એટલે પ્રેમ વગર તમે મોબાઈલ હાથમાં 50,000નો હોય પણ તમે માનવ ધર્મને ખોલો જ નહીં, ગુજરાતી સત્સંગ જ નહીં સાંભળો, તો તમારો શું પ્રેમ કહેવાય? યાદ રાખજો. તો એ જ પ્રેમ માટે થઈને આપણે અહીંયા સમજાવે છે ભાઈઓ બહેનો કે ભગવાનને પ્રેમ પસંદ છે અને ઓધવજી દ્વારા જ્ઞાન બી જરૂરી છે અને પ્રેમ બી જરૂરી છે. અને એ ઉદ્ધવજીને ભગવાને એમના કુલના વંશનો નાશ કરવા માટે શ્રાપ મળ્યો હતો, બધાને જવું પડ્યું, સ્વયં પોતાને બી જવું પડ્યું. પણ ખબર છે, ઉદ્ધવજીને બચાવ્યા જ્ઞાન અને પ્રેમના કારણે. એ બંને ભાષા શીખી ગયા, એને અમર કરી દીધા. તો આજ આપણે પણ આપણા જીવનમાં જ્ઞાની હોય અને પ્રેમની હશે તો બી તમારી ભક્તિ કામની આવે. એટલે પ્રેમ અને જ્ઞાન સાથે સમન્વય કરી અને શ્રી ગુરુ મહારાજજીના આદેશ અનુસાર તમારા માનવ જીવનના ઉદ્ધાર માટે આ પંથ ઉપર જરૂર ચાલજો. રાહ ન મળે તો માનવ ઉત્થાન સેવા સમિતિ 24 કલાક તમારી સેવામાં હાજર છે અને આ શ્રદ્ધા અને પ્રેમથી તમારા જીવનને મહાન બનાવજો. ધન્યવાદ.